અને આપણે જોઈએ તો મહારાજના વખતમાં ઝીણાભાઈ દરબાર હતા, પંચાળાના રાજા અને ગરાસિયા, કેટલો બધો માન મર્તબો, કેટલું બધી સાહેબી. પણ એમના ત્યાં આગળ બાજુના ગામમાં જ આજે તે કમળસિંહ વાંઝા કરીને ભક્ત રહેતા હતા અને બહુ સામાન્ય દરિદ્ર, અને એ બીમાર પડ્યા. ઝીણાભાઈને ખબર પડી કે કમળસિંહભાઈ બીમાર પડ્યા છે અને કોઈ એની સારવાર કરતું નથી. તો જો કેટલો આ સત્સંગનો અને હરિભક્તનો મહિમા કહેવાય, કેટલો પક્ષ કહેવાય કે ઝીણાભાઈ પોતે ઉપડ્યા, સાથે બે ત્રણ બધા સેવકો હતા અને ગયા કમળસિંહ વાંઝાને ઘેર, બીજા ગામમાં હતા. ત્યાં જઈને તપાસ કરી જોયું તો બહુ બીમાર હતા, ઘરના કોઈ સેવા કરતા નહોતા. અને જોયું કે આપણા મહારાજના ભક્તની આ દશા, શ્રીજી મહારાજના સેવકની નિષ્ઠાવાળા આ દશા, એકદમ દયા આવી ગઈ અને નક્કી કર્યું કે કમળસિંહ વાંઝાને મારે ઘરે લઈ જાઓ અને ત્યાં હું એની સેવા કરીશ. એટલે બધા ઘરના મનુષ્યોને કહ્યું કે અમે આ કમળસિંહભાઈને અમારે ત્યાં લઈ જઈએ અને સેવા કરીએ તો તમારે કંઈ વાંધો છે? તો કે ના, અમારે તો કંઈ વાંધો નથી, લઈ જાઓ તમે સેવા કરતા હો તો. તો પછી પંચાળાના દરબાર આવા મોટા ઝીણાભાઈ સાથે બે ત્રણ સેવકો હતા, એ બધા પાસે કમળસિંહ વાંઝાનો ખાટલો ઉપાડ્યો. એક પાયો જે છે ચોથું કોઈ નહોતું, તો એક પાયો દરબાર પંચાળાના ઝીણાભાઈ એમણે પોતે પોતાના ખંભા ઉપર ઉપાડ્યો અને એ રીતે ત્યાંથી લઈને ચાલ્યા. ગામના બધા મનુષ્યો જોઈ રહ્યા કે આ શું કહેવાય, દરબાર ઝીણાભાઈ આ કમળસિંહભાઈનો ખાટલો લઈને જાય છે. એટલે વળી એકદમ કોઈ દોડ્યું ને પછી એમના ખભા ઉપરથી ખાટલો લઈ લીધો. ઝીણાભાઈ પંચાળા પોતાને ઘરે લાવ્યા. પોતાના જ રહેવાના ઓરડામાં જ્યાં પોતાનો ખાટલો હતો ત્યાં સામે એનો ખાટલો મુકાયો અને ત્યાં બધી એમની ખૂબ સેવા કરી. એટલી બધી સેવા કરી કે મહારાજ તો ગઢપુરમાં હતા અને મહારાજે આ વાત સાંભળી તો મહારાજ બહુ રાજી થઈ ગયા કે મારા ભક્તનો આટલો પક્ષ. અને બીજું કેવું કે ઝીણાભાઈ તો દરબાર ગરાસિયા અને આ કમળસિંહભાઈ તો બહુ સામાન્ય જ્ઞાતિના હતા અને દરિદ્ર પાછા, પણ એનો આવો પક્ષ રાખ્યો અને પોતાને ઘેર લાવ્યાને જાતે સેવા કરે છે. તો મહારાજ અંતકાળે ઝીણાભાઈ દરબારની નનામી એને મહારાજે કાંધ આપેલી. તો આવી રીતે પોતાની લાજ અને જેને કે શરમ આ બધું મૂકી આવી મોટી પોતાની એક જેને કે આવું મોટું પોતાનું એક સ્ટેટસ એ છોડીને પણ ભક્તની આ સેવા કરી, આ બહુ જ મોટી વાત છે. આપણે જોઈએ તો આ બહુ જરૂરી છે. અત્યારે પણ આપણે જોઈએ તો આપણે અંદર અંદર પણ એકબીજા હરિભક્તો હોય, નાના મોટા બધા દુઃખી હોય, આ હોય તે હોય, એને મદદ કરવી, એને એ રીતે પડખે ઊભા રહેવું, એ જે કાર્ય એ બહુ મોટી સેવા છે. એનાથી મહારાજ અને સ્વામી ગુરુ બહુ રાજી થાય છે. તો ઝીણાભાઈએ આવી સેવા કરી. ત્યાર પછી આપણે જોઈએ તો દીવબંધનના પ્રેમાબાઈ એ પોતે જાતે બધા મહારાજને માટે વસ્ત્ર અલંકાર તૈયાર કરીને નીકળ્યા અને રસ્તામાં એક ઠગ મળી ગયો અને મહારાજનો વેશ ધારણ કરીને આવેલો અને કે હું સહજાનંદ. એટલે પ્રેમાબાઈ તો બહુ બિચારા એ રીતે સ્વભાવના એ ગરીબ, અને જોયું કે આ ખરેખર આ સહજાનંદ હશે, એટલે બધા સાથે વસ્ત્ર અલંકાર અને બધું હતું એ એમને આપી દીધું. અને ઓલો ઠગ તો જતો રહ્યો. પછી ખબર પડી કે એ તો ઠગ હતો, મહારાજ તો કાર્યણીમાં છે. પછી પાછું એટલી જ શ્રદ્ધાથી ફરીવાર બધું વસ્ત્ર અલંકાર આ બધું બનાવ્યું. બહુ અઘરું છે, એટલી શ્રદ્ધાથી. અને એ વખતે મહારાજમાં મનુષ્યભાવ આવી જાય કે મેં મહારાજને માટે આટલું બધું કર્યું અને મહારાજે મારી સામે આટલું પણ ન જોયું અને ઓલો ઠગ લઈ ગયો, હવે મારે ફરીવાર મહેનત કરવાની. એને એવું કંઈ થયું નહીં, બધું લઈને આવ્યા કારિયાણી. મહારાજ બહુ રાજી થયા. મહારાજ પોતે સિંહાસન ઉપરથી ઉઠી અને સામે ગયા અને બધા વસ્ત્ર અલંકાર બધું લીધું. અને મહારાજ પોતે બોલ્યા કે અત્યાર સુધી કોઈ દિવસ અમે આવી રીતે સામે જઈને ભક્તના આ રીતે બધા જે છે તેની ભેટ સોગાદ એ અમે અંગીકાર કરી હોય એવું બન્યું નથી. અને મહારાજ સભામાં બેઠા અને આ તો પુરુષોત્તમ નારાયણ, ધણીનો કોઈ ધણી નથી. સામે દીનાનાથ ભટ્ટ હતા, તે મહારાજે બધું એને આપી દીધું. તે સભામાં બધા બેઠેલા એ લોકોને થયું કે આ શું કહેવાય, આવી કિંમતી વસ્તુ આ ભટ્ટ સામાન્ય ગરીબ માણસ અને એને બધું આપી દીધું મહારાજે. મહારાજ કંઈ સમજતા નથી. ત્યારે મહારાજ પોતે પાછા સભામાં બોલ્યા કે આમાં કેવું છે, કોઈ કે અમને આપ્યું અને અમે બીજાને આપી દીધું, એમાં એ કોકને બળતરા થાય, ઠાલા ઠાલા બળી મરે.
કોક આપે અને કોક લે, એમાં પણ લોકો ઠાલા ઠાલા બળી મરે, બળતરા થાય, એ મત્સર, સૂક્ષ્મ ઈર્ષા. તો એની પણ મહારાજે ના પાડી કે ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજજો. તો એવી રીતે આપણે જોઈએ તો આ રીતે મુક્તાનંદ સ્વામી બધી વાત કરી અને પછી પોતે એ પણ કહે છે કે છેલ્લી કડીની અંદર કે સુખદાયક તમે જાણો સુંદર શ્યામને. શ્રીજી મહારાજ પુરુષોત્તમ નારાયણ એ જ એકમાત્ર સુખદાયક છે. સુખદાયક કોણ હોય? જે સર્વ કરતા હરતા હોય, સર્વશક્તિમાન હોય, હા, એવા જે પુરુષ પુરુષોત્તમ નારાયણ એ જ સુખ આપણને આપી શકે. બીજા કોઈની આ બ્રહ્માંડમાં તાકાત નથી કે આપણને સુખ આપી શકે. બીજું કદાચ પદાર્થ વગેરે કંઈ આપી શકે, પણ જે અંતરનું સુખ, અંતરની શાંતિ, ભગવાનનું સુખ, ભગવાનની શાંતિ એ તો કોઈ ના આપી શકે. તો મુક્તાનંદ સ્વામી કહે છે કે સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. દુઃખદાયકમાં જો દુઃખદાયક હોય તો આપણું મન છે એ અતિશય દુઃખદાયક છે. મન આપણું વેરી છે. જે આપણે આગળ વાત કરીને કે આ મન છે એ આપણું વેરી છે, એની સાથે વેરભાવ તો આપણે રાખવો જ પડશે. જો મનનું કયું કરીશું તો મરી જઈશું, અને જો મનનો વિશ્વાસ નહીં કરીએ અને ભગવાન અને સંતનો વિશ્વાસ કરીશું તો તરી જઈશું. એટલે મન સાથે વેર રાખવાની જે વાત કરી, એટલે અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. આપણે જોઈએ તો યોગી બાબા બહુ વાત કરતા કે કચ્છના મૂળજી અને કૃષ્ણજી હતા, તે પોતે સવારે 3 વાગે ઉઠે, હા, સવારે 3 વાગે, અને મન સાથે લડાઈ લે. હા, જુઓ, આપણે મનને જીતવાની વાત છે ને, એમને સહેલી નથી. આ મૂળજી કૃષ્ણજી સવારના પરમાં 3 વાગે ઉઠીને મન સાથે લડાઈ લે અને મનને ગાળો દે કે હે મન, તું પાપી છે અને તું નીચ છે, તું હરામી છે અને અમારે તારું કયું કરવું નથી. અને એ રીતે મનને ગાળો દે અને કે જો અમે તારું કયું કરશું તો કૂતરાનો, ગધેડાનો, ભૂંડનો આ બધો અવતાર આવશે, તો અમે ભગવાન ક્યારે ભજીશું? અમારે ભગવાન ભજવા છે, એટલે અમારે તારું ધાર્યું કરવું નથી. એટલે મનને ગાળો દે. હવે તમે જુઓ તો આપણને જરા નવાઈ જેવું લાગે કે આવું તે હોતું હશે, પણ છે.
આ જે મન સાથે આ રીતે લડાઈ લેવી અને મન સાથે આ રીતે કુત્સિત શબ્દો કે મન ચાંડાળ જ છે, મન પાપી છે, મન આપણું દુશ્મન છે, મન આપણું શત્રુ છે, એ પ્રકારનો મનના પ્રત્યેનો જે દ્વેષ એ એકવાર મનમાં આપણા હૃદયની અંદર ગરી જાય ને, આપણા હૃદયની અંદર એકદમ એ જડ એ દ્રઢ થઈ જાય, તો પછી આપણે મનથી જુદા ચાલી શકીએ અને આપણે મનધારી મૂકી શકીએ. એટલે આ રીતે મહારાજે વાત કરી મુક્તાનંદ સ્વામીએ કે અતિ દુઃખદાયક.